Navi Savar YouTube ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત કરીએ છીએ. Navi Savar પોઝિટિવ વિચાર. ચૈત્ર મહિનો શરૂ થઈ ગયો છે એટલે આજે આપણે લીમડાની વાત કરવાના છીએ. અમદાવાદમાં એક એવું ઘર છે જેનું નામ છે બે Limdawalu Ghar. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં અંકુરની બાજુમાં હરિશ્ચંદ્ર સોસાયટી આવેલી છે. આમાં એક પટેલ પરિવાર વસે છે. આ પરિવારના હેમલભાઈ પટેલને ઓગણીસો એંસીમાં કોઈકે લીમડાનો છોડ ભેટ આપ્યો. હેમલભાઈએ પોતાના માતા બકુલાબહેનને આ છોડ આપ્યો. બકુલાબહેને આ છોડને સરસ રીતે પ્રેમથી સ્વીકાર્યો અને એને ઘરના આંગણામાં વાવ્યો. એના એક વર્ષ પછી ઓગણીસો એક્યાસીમાં બીજો એક લીમડાનો છોડ એમને મળ્યો, તો એ પણ એમણે વાવ્યો. આમ એમના ઘરના આંગણામાં બે છોડ થઈ ગયા. બકુલાબેન પ્રકૃતિ પ્રેમી, એટલે એમણે તો આ બંને લીમડાને ખૂબ જ સરસ રીતે ઉછેરવા માંડ્યા. હેમલભાઈના બે દીકરાઓ આરુષભાઈ અને અનુજ, એ પણ નાના હતા. એટલે બકુલાબેને તો જાણે કે એમના ઘરમાં એક સાથે ચાર ચારનો ઉછેર શરૂ કર્યો. બે પૌત્રો અને બે લીમડાઓ, બંને સાથે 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 મોટા થતા ગયા અને એમના પુત્રવધુ સોનુબહેન પણ એમની સાથે જોડાયા. એ આખો પટેલ પરિવાર પર્યાવરણ સાથે એકરૂપ થઈ ગયો.
આ આ લીમડામાં શું કે મારે એક જતા હતા એક બેન કે બા, આ લીમડો તમે વાવશો ત્યારે તો અમારે અહીંયા રેતીને જ બધું હતું. તો બાએ કીધું કે હા લાવો, હું મારા બાયણે લીમડો વાવીશ. એ બેને અજાણ્યા જ હતા આપણા માટે, અને એ લીમડો આપણે વાયો, છોકરાની માફક ઉછેર્યો. આ ઉછેરમાં જો એને પાણી આપવું પડે. અમારે અહીંયા બધી ગાયો ભેંસો આવતી હતી, પીપળું મૂકવું પડે, નાનું હતું, બિલકુલ પાતળી ડાળી હતી, એટલે એને એનું રક્ષણ તો આપણે કરવું પડે ને, એટલે ગોળ પીપળું મૂકી અને એનું રક્ષણ કર્યું.
માત્ર બે લીમડાથી વાત અટકી નહીં, પછી તો આ વાત આગળ વધી. અનુજને પર્યાવરણ ખૂબ ગમે એટલે એ પણ દાદીમાની સાથે છોડની માવજત કરવા લાગ્યો. થોડા સમયમાં તો પટેલ પરિવારના આંગણામાં સોથી વધારે જુદા જુદા છોડ અને ઝાડ ઉછેરવામાં આવ્યા. લીમડો વધારે મોટો થયો એટલે કોઈકે કહ્યું કે એને જરા થોડો કાપી નાખો. તો બકુલાબહેનના પતિ નરેન્દ્રભાઈ કહે કે ના, આપણે લીમડાને કાપવાનો નથી, કારણ કે જો આપણે લીમડાને કાપીએ તો એને દુઃખ થાય, એને પીડા થાય. કેવી સંવેદનશીલ વાત. હાર્દિક રત્નસુરી મહારાજ એવું કહેતા હોય છે કે માણસ કરતાં પક્ષીઓમાં સંવેદના વધારે હોય છે, જીવજંતુઓમાં સંવેદના વધારે હોય છે અને વનસ્પતિમાં તો એનાથી પણ વધારે હોય છે. જગદીશચંદ્ર બોઝે એવું શોધી કાઢ્યું કે વનસ્પતિમાં જીવ હોય છે. પોંડિચેરીવાળા પૂજ્ય માતાજી તો વનસ્પતિ સાથે વાતો પણ કરતા. ચૈત્ર મહિનો શરૂ થયો છે. ચૈત્ર મહિનામાં તો લીમડાનો રસ પીવાનો ઘણો મહિમા છે. નવરાત્રિના નવે નવ દિવસ લાખો લોકો સવારમાં વહેલા ઉઠીને લીમડાનો રસ પીવે છે. આયુર્વેદમાં પણ કહ્યું છે અને આધુનિક વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે લીમડાનો રસ આરોગ્ય માટે ખૂબ જ સારો છે. એ લોહીને શુદ્ધ કરે છે, પાચન તંત્રને વધારે સ્વસ્થ કરે છે, કિડનીને પણ એનાથી ઘણો ફાયદો થાય છે. લીમડાનો રસ તો એક ઔષધિ સમાન છે. આપણી સંસ્કૃતિમાં પર્યાવરણ, વનસ્પતિને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. એનો માણસ સાથેનો નાતો બહુ જ નજીકનો છે અને ધબકતો પણ છે. શહેરમાં રહેતા હોઈએ એટલે પર્યાવરણ અને પ્રકૃતિની સાચવણી થોડી અઘરી પડે, પણ જો મન અને હૃદયમાં પર્યાવરણ માટે પ્રેમ હોય તો આપણે ચોક્કસ કરી શકીએ, જે બકુલાબેને કરી બતાવ્યું.